ए मेरे किस्मत के हर एक पन्ने पे मेरे जीते जी।
દાદા આગળ એક લઈ ગયા, કોણ હતું?
આય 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 ભાઈઓ ભોસડીનો ગેટ ફંડને કીધે બંને
તારા નેટ કેમ લેગ થાય?
એક તો અહીંયા આવી ગયો ભોસનો.
માર લેજે, માર લે, કવર કરો એને.
બે શોટગન થી મારી ગયો તો ઉપર ગયો. હે ગોટિયા હે મારો બાકી મારો
કેમ પણ માર્યો ને
હવે એકને માર્યો.
તારા નેટ લેગ થાય.
હા હા, મોન્ટેવા ઓલવેઝ રોકી બ્રો.
ટોકન આપો તો રિવાય તો કરું.
જિંદગાની કે સમાઈ ગયો મારો ભોસડીનો. સારે સો में ये तू लिख दे मेरा बोचे,
ભડવા મેરી ગયા બધા ગન લઈને ક્યાં ફરે?
ये खुदा ये खुदा जब बना उसका ही बना.
આહા આહા,
ગાઈસ, જ્યારે ગમમાં પડી જાઉં ને ત્યાં ગીતની યાદ આવી જાય, પણ એમ થાય કે કોઈની હાટું ગમમાં પડું, કોઈ સેત નહીં.
રિવાય તો
બે ત્રણ જણાની કમેન્ટ, એ લાલ એવું છે કે ભાઈ, બે ત્રણ જણાની કમેન્ટ આવી હતી કે ભાઈબંધ તમારે ગર્લફ્રેન્ડ છે ખરા?
આ ઉતરો બંદો અહીંયા.
એટલે અમારા ભાઈબંધો છે એ બહુ મોટી વાત છે ભાઈબંધ. તમને હું આમને એ સમીર ક્યાં છે બંધો? માથે છે કેઠે છે?
માં હેઠે લાગ્યો. લાલ એવું,
જો આ માટે મને આ ભડવો મારી
મને કોઈ દેખાતો નહીં. સમીર
લાલ એવું,
મને આ ભડવો મારી ગયો.
ક્યાં છે? સમીર મર્યો?
એક જ ગોળીનો
ક્યાં છે ક્યાં?
હેઠે આટા મારે સમીર ગયો ને
વાઇપ આઉટ, વાઇપ આઉટ.
એ માઇપ આઉટ.
તો વાંધો નહીં. ભોસડીનો મારે વાહે દોડતો હતો.
પેલાની સ્કાર, પેલાની સ્કાર.
હા થાતું એ એમને હા થાત હા થાત નેટ હાલો ભોસડીનું.
હલો,
એક
હા ભાઈ,
પેલા સ્કાર
મૂકી સમજ
ક્યાં ગયા?
આ રિવાય કરો ને.
કાનમાં ગલી ગલી થાય. ટોકન છે કોની પાસે?
100 ટોકન
200 છે ને
તો હાલે જો 100 ટોકન હું મેં કહું છું સમીર લઈ લે.
10 મિનિટ 100 ટોકન અને 100 ટોકન.
પાછળ મૂક્યા જો ટમકે તે. એટલે અહીં કે હું ટોકન ટચ કરવાની સુવિધા નથી ભાઈ નવા એરિયામાં સલાડ.
મશીન અહીંયા
અરે હું નેટ હરખું કરતા હું
એટલે હું ટોકન ટચ કરું. AK-47 પડી.
ઠીક જ તો
This one bro.
જેને કઈ બોલવું નથી એની સાઈડ ફોન રાખે છે.
ભોસડીના હું તો બોલું છું, કોને ના પડી?
અરે ઓલો ક્યાં બોલે છે ભાઈ?
એ તો પીસ કરો ખોટી નો છે.
એ લોડા છે.
એ આ બે ખોટી ના છે.
એ મરી જાય એટલે શોધીનો ભાઈ એને ભાઈ એને ભૂત આવી જાય ભાઈ.
હા એમ
ભોસડીના આમ થોડુંક આમ રમાય તો ખબર પડે કે તમે રમો છો શોધીના એમ.
હા એમ
તારો હાથ આડો આવે છે.
અને હું પણ જેના તેના માર ખાઈ ખાઈને વિયા ઓછો લોડાવ.
કોનો માર ખાધો હોય?
મને બધી ખબર છે ભાઈ. લોડા આમ કરતા ન બોલતો થારું હોય ભોસડીનો.
આ બે હરખી ના છે.
શોધીના છે હારા.
હવે
મેં યાદ કરવાનું કીધું તું, કોઈ હારીનું થવાનું નહોતું કીધું. એને તો એકવાર કીધું સમજી ગયા તો શોધીનો પીસી ખોટી નો છે.
કાંઈ વાંધો નહીં, કપાઈ જાય
તું એવો છો ને લોડા કોઈને આમ કઈ કાઢી લેવા નથી ભોસડીના.
બસ ને.
તમારે છે કે ભાઈ ખાવા કોકના માનને ભોસને મારી હમું ખોટું. એટલે આ કઈ ભાઈ ગ્લોલ પડી.
અરે નેટ કેમ નથી હાલતું યાર?
હા હા, બબ્બે ગ્લોલ પડે કઈ રોકની અંદર.
બધા નો આવે.
આપણું કનેક્ટ કરીને દુકાનનું. હા હાથ હાલે બોલ મારે. તમે તારે કેટલું હાલે?
મારે 17 17 17 17.
મારા હાથ હાથ હાલે બોલ.
વિચાર કર કેટલું મોંઘા ભાવનું નેટ કર્યું હોય છે, તોય ભોસડીને કદર ન પડી.
માણસોને કદર.
ખરેખર એ વાત સાચી છે કે હવે સપોર્ટ you bro.
હું કાંઈ નથી બોલ્યો ભાઈ, હું કાંઈ નથી બોલ્યો,
બસ જાન લોડા માણસ હોય એટલે તું કોને કેવા માંગે મને ખબર છે શોધી ને. તું જેની વાત કરે છે ને એ મને ખબર છે કોણ છે.
મેં કાંઈ વાત નથી કરી ભાઈ.
એ અમારા વડીલની વાત કરે તો ગબ્બરભાઈની વાત કરે ભોસડી ને.
કયા વડીલ?
તું મારા ભાઈ વિશે તો હું કઈ સાંભળે નહીં, મારો ભાઈ થાય તને નહીં ખબર હોય શોધી ને.
પણ હું કઈ બોલ્યો જ નથી.
એ છે જીગાભાઈ છે, ઝેરીભાઈ છે, એ બધા મારા ભાઈ છે.
એટલે એ
એ ભલે બે દી મારે નોય બોલે પણ લોડામ ક્યારે ભેગા થઈ જાવ નક્કી નહીં શોધી ને.
હા મને અલગ પાડી દેવો.
લાલ એવું સમીર,
બંદો માથે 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 માથે
125 મીટર આકાશ હોય.
સમીર રસ્તો બીજો
ગયો.
આ નીચે નીચે બંધો છે ગયો ઈ નીચે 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 બે ઉપર બે જણા સડ્યા, બે જણા સડ્યા ન્યા.
ઉપર વાળો એક ગયો, હેઠળ વાળો ખબર નહીં. માર માથે
હા ન્યા સડશે.
પાછા આવી જાવ થોડો
બ્લુ નાખ દે સમીર.
આખો લાલ બે ગયા.
બે જા.
બે છોકરી હતી અને પાછી હરખા કપડા વાળી.
બે લોડા બે
એક કેરેક્ટર જમણી બાજુ કેરેક્ટર તોડતો,
બે ને.
કયું
જમણી બાજુ કેરેક્ટર જોર્યું.
આગળ લાઈન થોડીક.
એક રિવાય કરવા ભાગ્યો ભોસડીનો શોપ પાસે. લાલો મારી પાસે એટલે સ્પાઈડર અડી ગયો શોધીનો.
નહીં બેઠ
ક્યાં છે લોડો અડી ગયો મને. શોપ બાજુ આવો હવે એને કે સલારમાં શોધી ને ટેવાઈ ગયા નાગા મહિના હવે મને કોઈ મારી નહીં શકે. મેં મારા ભાઈઓને યાદ કર્યા છે આજે.
બે જા.
ક્યારે
હા હા
હા
મારે કઈ બોલવું નહીં ભોસડીના.
નીકળ.
તમે બે શોધીના ભાઈઓ બે ખોટી ના છો લોડો.
એટલે હું લે આમ તો કર્યું તો
એ હા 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 નહીં કરવાનું ભાઈ.
ના હવે એમ તો થાય.
હું કઈ કોઈ ઇન્ફ્લુએન્સર ફિન્ફ્લુએન્સર નથી.
એ આયા છે બંદો
એ મરી જા.
વન ટેપ.
ભાણો ભાણો હેડ મરી ગયો.
અઠે અઠે અડી જાય કરે.
બંદો બોટ છે. હું કેવું છે કે ભાઈ
હા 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 બરોબર છે બરોબર છે બરોબર છે
હા બોટ છે
આ તો પાટુડા બરોબર નહીં ભોસડીના.
બરોબર બરોબર.
હા પાડ તું તને મગજ દોડાય ભાઈ.
એમ જોઈ લેવું ભાઈ.
જે કે ભાઈ એટલું તો ખબર છે આપણે કોઈના લાફા તો ન ખાઈ ભાઈ.
પેલા બહુ યાર,
હા હું કેવું તમે ખાઓ કોઈના લાફા?
અરે મારી નાખું.
એટલે એવા કામ જ ન કરે કે લાફા ખાવાના વાર આવે છે કે ભાઈ. હું કેવું તમારું ગાય તમે જ કમેન્ટ કરીને જણાવો.
સાચી વાત છે.
એટલે આપણે એવું કામ કરે કે જેનાથી આપણે લાફા ખાવાના વાર આવે.
ના બ્રો
આ તો ભાઈ બંને આરે જાય શોધીને કે હું બહાર ઘરની બહાર ધ્યાન રાખી એમ મને લેતો જાય રે. પછી શોધીને બહાર ઓલા બધા શેરી વાળા છે લાફા નાખે, લાફા ખાઈ ખાઈને ભૈયા ભોસડીને.
મર
એટલે અહીંની અહીંયા નાની અહીંયા કરાય જ નહીં શોધી ના તમારે ગામના ખોદા હું ગણો યાર. બીજાની દુર્ગતિ કરતા પોતાની પ્રગતિ ઉપર ધ્યાન દેવાય એટલી વાત છે કે ભાઈ.
બસ આ વાત કોણ
આવું કોણ બોલે ખબર? આ ચાર પાંચ મોટી મોટી ગઢી બાયું ભેગી થઈ હોય ને બધા બોલે આવું. અમારે તો પેલા ભાઈ છે ને એને તો આવડા મોટા બિઝનેસ, એટલો લાંબો એટલો.
યાર
આવો
યારે તમે જઈએ ખબર નહીં હોય ભાણિયા ભાઈ.
તો ભાઈ હવે
ગાડી મૂકે લોડા. ઓહો ઝરણું એ ઝરણું એ લાલા માદર
મને જ મારે છે. માથે માથે
ક્યાંથી માર.
એ ઢળિયા માથે ઢળિયા માથે
એ તારી એ મરી ગયો. એ કવરમાં ગ્લુ પડી ગઈ છે. એ કલેજા એના ઢાળમાં એવું
ઓય
ગયો.
થાય છે એટલે જ મરી ગયો, નકર જીવતો રહે. ગ્લુ નાખે સમીર,
એક ગયો એક ગયો. આ ભડકો આવે ભડકો આવે
પાછો મરી ગયો. રસ આવી ગયો, રસ આવી ગયો, બીજો આવી ગયો, રસ આવી ગયો.
ગયો ઈ તે હજબ ગયો હજબ ગયો
ઓય
ઓરિયન ઓરિયન પાસે આવી ગયો કાકા,
હજબ ગયો.
સ્ટાઇલર વાળા
ઓરિયન પાસે આવી ગયો છે.
આ કિસકો ટીમ ભાઈ
ભાઈ પાવર
જોયું જ્યારે મોન્ટીભાઈ નો ફાટ્યો ને
હા હા.
ત્યારે બધાને ખબર પડી કે મોન્ટીભાઈ કોણ છે. ભાણો ભોસડીનો મરી ગયો, રીવે કરો. ક્યાં શારીને પડ્યા નહીં મને ખબર છે કે એક ખૂણો મારી ઉપર ઘા ખાય ને, મારી ઉપર ઘા ત્યારે એટલી જ વાર લાગે ભાઈબંધ.
અંશિકા અંશિકા
મોન્ટીભાઈ ઉપર ઘા કરે છે એટલે ખીસડ ખાયા
ભાણો ઝીલો વાળો બેઠો ભાઈ, જો પેલો મરી ગયો ને કાય તો એટલે
બજાન લોડા
દર વખતે પેલો જ મરે.
હું કા ઝીલી લઉં ભાઈ.
શોધીનો લે ગળી ગયો ભોસડીનો. ક્યાં લૂટ બોક્સ પીડ્યું છે સુથ મારીનો?
આ નાયરોસ કોણ છે? નાયરોસ મારું
કોણ
નાયરસ કોઈ નહીં.
લા
જોવે છે, લાઈક કરે છે.
એ ભાઈ ફ્રેન્ડ હોય બધા. હાલો હાલો ભોસડીનો ગળી ગયો છું એક એકને સુથ મારીનો ને મારો તો ફાટી ગયો શોધીનો. આ મને છે ને દાય ચડાવવામાં તમે બધા ત્રીજાની એમ છે એ ચાર્જ બે લોટ બોક્સ
ક્યાં?
આ વાઈફાઈ કર્યું તો યાર
શરૂ છે ભાઈ બન. અમારે રેડી ચાલે બધું.
ગેમ લેગ થાય છે બોલ.
તે અમે શું કરવી પણ તો મરી જવાનું હોય એમાં કઈ ભોસડીના લાલા નો છાંટવાનો હોય.
મરી જાઉં છું બાલો, મરી જ જાઉં ભાઈ.
હાલો ભાઈ ઓરિયન એક્ટિવ કરો એ આવજો. સાલારમાં પેલી બુયા અત્યારે આપણે કરવાની છે. અમારે છે ને ઓલા પાડોશી છે ને ભણિયાભાઈ, એનો બિઝનેસ બહુ મોટો.
હા એ આવું
રોજની ત્રણ ત્રણ ચાર ચાર તો ફેરવતા હોય ગાડીઓ.
હું તો ભલે
એ તમે જે કહો છો એ ફેરવે છે, જેને પાસે પૈસા હોય ફેરવે ભાઈ.
મને
હું કેવું હે
બરાબર છે.
અરે
જે કે ભાઈ તમારે શું કેવું?
હા યે
મરી જા ભોસડીને હોટસ્પોટ કર.
ડ્રોપ ચાર્જ કર આગળ.
સમી તું તારું વાપરસ.
અને દુકાનનું બે બે
બે વાપરે ભાઈ. આયા ઓલો પડ્યો, લઈ લો લે.
બે હાલે બે હાલે પણ વાપરે.
બે એક હારે વાપરીને લોડા એક એક વસ્તુ વાપરે છો.
મિક્સ વાપરવી, મિક્સ ત્યારે ભેગું થાય છે.
અરે જમણી બાજુ હાલો, જમણી બાજુથી સ્કોડ આવશે.
ડ્રોપ ચાર્જ કર, ડ્રોપ ચાર્જ કર સા.
હા એ તો હર્ષલ
નહીં નહીં નહીં, વચ્ચેથી હલવા જાઓ બધી બાજુ.
હર્ષલ હર્ષલ તો હર્ષલ પહોંચ્યો પહોંચ્યો શું પણ હર્ષલ લે.
નહીં સમીર નહીં, હા આવી ખોલી હોય ખોલ ને, બાકી લેવું હોય લઈને વીએ ફટાફટ.
આ લાવો
ચીપ હોય ચીપ આવી ને ભણા.
ના રે
એક કામ કર, જમણી બાજુ હા ઉપર આવી જાય, બધી બાજુથી પડે ને.
એ ખાલી એસવડી હારી
હાલ હાલ મારે કરે મારે. હાલ તૈયારી છે.
આયો ને આયો આયો
એક ગયો, એક ગયો,
ઓલો રીવે કરવા જાય. જો જો જો
ભાગે ભાગે. આ તારી માસીને જતે
આ રોપમાં આવ્યો, આ રોપમાં અહીંયા મારી પાસે.
ક્યાં તું અહીંયા આવ્યા ને છે કે ક્યાં છો? બસ અહીંયા છું, અહીંયા છું. આવા દે લોડાને. જો ઉતરો ઉતરો ઉતરો.
આયરો અડી અડી 52 ની.
જે કે સન્નાડા જો
આ સનાડો લીધો ભડવાય. ફોડો સનાડો ફોડ.
એક જ ગોળીનો સન્નાડો પાડી દો ભોજને ઘરે જાઓ. ખુલ્લામાં છે બધા બધા પરમાનન્ટ કવરમાં જાઓ. 17 બંદા હાલે છે, બધી બાજુ પડશે, શોધી નાખો.
હા યા
આ ડ્રોપ આવી આવો. એ સમય ચાલુ હોય ટ્રીટમેન્ટ માઇનમાં લોડા ગામ આખા નોતરા આપે સોજાય. આ શોપ જો તો અપડેટ વાળી છે, ખરીદવાની છે ઈ.
નહીં
એ સુડી વાઈનું માને
લા લા લા
મજા આવી ગઈ.
ગરજા પડી છે કે?
ચીપ જોતી કાકા?
ક્યાં?
હા જોતી છે મારે ક્યાં વારું નહીં.
હા તો હાલો હાલો એમ મૂકું. તો આ ઓલું મૂક્યું બે.
ફોર્સ કોપી મૂકી દીધો ને ચીપ. આ મેળ આવી ગયો ભણા. હવે એસડી વાયની જરૂર નથી મારે. હવે તારો મામો જો સુધીના કંઈક ને પેટમાંથી લોહી કાઢી નાખું, ગાયણમાંથી તો હવે કાઢતા હું પેટમાં લોહી કાઢી નાખું સુધી.
I need equipment.
આ રોપ લઈને આવે ને એની વાટે બેહું અહીંયા.
એ
ટાઈમમાં મૂકી દેવાય.
ટાઈમ અમને મેં અહીંયા ગળી જવાનો શોધીને અહીંયા
એ ગાઈસ, હવે મારું નેટ આવી ગયું છે.
એ સાથી તેરે બિના ભી ક્યા જીના, એ ફૂલોं में કલિયોં में સપનોં કી ગલિયોં में. ખોટું રોપ ઉપર ચડાઈ ગયું શોધીનો. એટલે બંધ કરો તમારા સંડા શોધી ના અવાજ આવો વધારે પડતો
હું ક્યાં
ના પડે એટલે ભાઈ પૂરું થઈ ગયું. ભોસડી ના કપ્તાન શું શોધીનો માનો મારું.
તો નીકળ.
કયો કપ્તાન, ક્યાંનો કપ્તાન છો ભાઈ તું?
ઘરની અંદર એક ગરી જાવ સર્વે નીકળતા શોધીને આ એરિયામાં બધી બાજુ પડે ને એટલે થોડુંક જાળવીને રમતો છું.
સર્વાઈ કરવા મળ્યા તમે તે.
બંદાની વાત જોઈ ભાઈ સર,
ફૂંકી ફૂંકીને પગ મૂકો, કલે જાઓ, લોન્ચર લઈ લેજો ભાઈ. ટ્રીટમેન્ટ ભાઈ મારી પાસે છે, કોઈને આ ઘેર રિવાય કરવાની જરૂર પડે ને તો કઈ કાઢજો.
તારી પાસે કેરેક્ટર હશે, તું કોઈને મારે છો?
કયું કેરેક્ટર આવેલું છે? ઈ એચ વાળું એ હું કામ મારું?
એચપી વાળો, એચપી વાળો કપિલા.
એસવીડી લાવો તો મારું
એવું થોડું હોય ગમે એમ
ગમે એનથી અડે.
પણ એનાથી થોડુંક ડેમેજ પડે.
ચાલે.
લોડો
આ ગાડી આવી.
હાલ હાલ, એવું કઈ ન હોય ક્યાં.
હળગાવો ગાડે.
સનેડો આવ્યો તો અડે ગોળી ભરવાને.
ક્યાં છે?
આ મેડી મારે આ કોતાને
હા એ ઉતરશે ઉતરશે. દેજો દેજો દેજો.
મેરો
ન્યા જ ગયો ભડવો.
ઉપરથી પડી, ઉપરથી પડી ભોસડીની બહુ ભૂંડી.
રોલામાં આવ્યો બંદો.
રોપમાં આવ્યો
હા લોભ લીધી હતી.
પાછો વહી જાઉં હું.
ફાટી ગઈ.
હેડ ગેંડમાં સાણ ન હોય તો તમે ભોસડીનો ગોળીઓ હું પડો શોધી ના કે.
સોલો રિવાઈવ લીધો.
અરે માય ગયો ભાઈ. આપણે નીચે જ રહેવાનું. રેડી? ઢાલે માથે ઉપર બંધા છે.
આ ખુલ્લા બંદો દેખાતો નથી, માર ને. આ ઉડ્યો ઉડ્યો, એની પાસે મોકન છે જો. લે કિલ લઈ ગયો,
બોલો ભાઈ.
ઓ
કોણ હતો?
પેસડી વામ લીધી.
ભિખારી.
કેવો સોદા મને કોઈ ગેલ સોર્યો અને પાછો મારજો મારે.
ઈ જો અલગ ક્લિયર થઈ ગયો.
આ ગ્લુઅલ ગ્લુઅલ ગ્લુઅલ
ડેમેજ છે, ડેમેજ છે.
આ બંદો કૂદો, બંદો કૂદો, બંદો આવ્યો અહીંયા ઘરે.
ગ્લુ ફોડ.
પેલા ગાડી નો આવી ગયો.
હું ત્યાં જાઉં છું, કવર કરજે.
હું જાઉં છું. તો ભાળી ગયો.
ભલે ભલે ભોસડીને નહીં માને છે તે.
સમીર
હા,
જાતો જાતો ન્યા
બંદો ઉતરો હો આ ઘરમાં, આવડા આ ઘરમાં જ તે ઉપરથી.
ક્યાં માથે છે?
હુપ હુપ હુપ
હા
મેં ડેમેજ આપ્યો તો
ઓરિયન બની જાવ શોધી ના ઉતારા. એ ક્યાં છો જેકી ભાઈ?
એ હું આ ઉપરથી મારે. સમય ન્યા જ બંધો તાર ઘરની માથે.
રે રે જેકી જેકી બે બે જેકી બે બે જા જલ્દી મેણી મારજે ચાલુ ગાડીએ.
સમય તો
સમીર ત્યાંથી બી આય.
સમીર કૂદો હેઠા, કૂદો આ બાજુ.
સમીર ત્યાં ઝોન નથી ભણ્યા ભાઈ, ત્યાં ઝોન નથી. નીચે ગાડી પડી છે, ફોર વ્હીલર લઈને આવી જજો.
ક્યાં છે કુદો ઈ?
એ આ મને મારે કેવું.
આ બે મરવાના લોડા કેમ લાગે?
લાલ આવ્યું બે પર.
જો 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 સમીર ગયો, મરી ગયો સમીર.
અહીંથી કોણ એસવીડી હાંકે છે?
હા બરોબર.
જોરે જોરે સીધો સીધો સીધો.
અહીંથી કોક એસવીડી હાંકે. અહીંયા રેકડી પેલા જોતો લોકેશન જોઈ લે બંદાની ક્યાં છે. ભૈયા ગાડી ભૈયા ચેકી ગાડી બે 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 એ લોડા પાસે ત્રણ જ છે, છેલ્લા ત્રણ છે, ઉપર છે લગભગ.
હા મેં એ આગળ પથ્થર. આ મારે કેવું આગળથી.
ક્યાંથી?
એટલામાં સજેકી પાસે છો તો
નો બ્રો, ઉતરી જાવ અહીંયા.
ના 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 ઉતરતો નહીં ક્યાંય.
જો આ ખુલ્લા માર્યો સીધો.
એ આમાં બંદો હતો, એસ કેસ મારી ગયો પથ્થરે.
ડેમેજ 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 ઈ વાળો.
હા ડેમેજ છે.
હા મારે
હેડ મારી ગયો ભડવો ગ્લુ નાખું નાખું તા.
ખતમ કર દે.
લે શેકીને ખુલ્લામાં આવજે.
ખતમ કોણ કરશે?
ખતમ કરતા શેકીને.
હા
બોલો ભાજો જો
દે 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 બરોબર. એક જ છે છેલ્લો ઈ ઓલ પા હું મેરો ના પથ્થર.
એ ઓલો ડ્રોપ કોને પાડ્યો? દર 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 કરતો જાય છે.
જોરિયો બંદો.
જો બંદો રહ્યો, માર દે, માર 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 માર, એલા ફોકસ તો કર ભડો.
ઓ હે હવે ખુલ્લામાં આવી રહ્યો ભોસડીનો.
ઓલું લોન્ચર હોય ઘા કરી દો.
લોન્ચર ઘા કરજો અમને મરી જા શોધીનો.
આ લેડી છે, અરે જેડી છે. આ
હે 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 ભાઈ ખુલ્લા ભાઈ. હે હે
એ ઇન્જેક્શન લાગે ભડો.
કેમ નોક થયો?
હે હે આ હેડે હેડે ઓ હેડે મને દે દે ભલા. ઓ બાપ બોલે તો બાપ. ઓ મેની ના
ડાયમંડ 1
યાર એકમાં શું શોધી ના હું તો કોકે એડિટ કરીને ગયો. હું 3 સ્ટાર કે થઈ ગયા મારે. સ્ટાર્ટઅપ મોન્ટીભાઈ ખૂંખાર બની ગયો છે.
રેડી આપો. એ
કેવું રમી ગયો યાર. એને એમ છે કે આપણે બે જણા ઉપર આને લોડાને લઈ લ્યો. એકલો છો ભોસડીનો, કાળો શર્ટ લાલ કરીને નાખો ભોસડીનો.
લઈ લોણ કરી નાખો.
એ બીજા ત્રણ ઉપર ઉતરે બે.
હિપ હોપ ઉતરા, હિપ હોપ યા
હું એને માથે છું એક જગલી
એ બંધ આવી ગયા.
માર બાબા અહીંયા.
તું આ
એ તરી હું મારા ગન બન હોવી દો ને.
ડોડા માર. ખાલી નોક છે. એટલે બીજો
જો ભોસડીનો
આ જો બે ગયા, બે ગયા, બે ગયા, બે ગયા,
કાળો શર્ટ લાલ કરી નાખ્યો, કાળો શર્ટ લાલ કરી નાખ્યો ભોસડીનો.
આ નીચે જો
બે ગયા છે અહીંયા.
ડર ઈ ગ્લુ વાલ ફોડ દો.
ગોળી નથી કાકા.
એ કોક આવ્યો.
એ માર સમીર,
ગયો. હિપ હોપ ઇમોટ કરો.
આ ભરે હું આવું છું હેઠે રેકડી ગાંડ દેખાડતો ને મારા મેં ડાઉનલોડ કેમ નથી ભોસડીનો એકો
હું સંડાસ લઈને આવું.
મારામાં નથી. કે કે ક્યાં
એક એક ભોસડી કોણ એકે લઈ ગયું?
સમીર ગયો.
સમે તને હું એકે આવડે સોજા
ડ્રેગન
ડ્રેગન
હોયો. આ એક બંદો ભાગે લોડાવ દબો છો એને.
ડ્રેગન એક એક ડ્રેગન કાળી ધોળી એક
સિંગલ છે હેઠે સિંગલ એકે બંદો.
સિંગલ લેકે
હા એકલો જ છે. લે આવો ભાગે પેલા ગળી જેવી શોધીને ને ઢીંગલી છે કોક.
ક્યાં
હવે ભાગી ગયો છે ભાઈ.
ના ના એને મેડિકલ ડેમેજ હતો શોધીને ભાઈ.
ટોકન મારા હતા, મેં પેલા જોયા હતા.
ક્યાં છે ભોસડીનો?
નામ લખો ને ભોસડીના.
જો તો રિવે કરતો છે આજલા એટલે આજુબાજુમાં. એમ ટન પડી સમીર આઈ જા મોર લઈ લો.
ઠીક કર. અર
ભાગ ભોસડીને પેલી ઢીંગલી બિચારી ભાગી ગઈ શોધી ના તમારા શોધીના માણા જેમ રમે ભોસડીને. હું ઢોર જેમ મંડાઈ પડો અહીંયા અહીંયા ભાલ્યો ન હોય ને.
ડોડા લાલે ડોડા.
ભલે ભલે ભલે.
જોજે ભણા તારી કોઈ ગાયન મેલે તમને મજા નહીં આવો ભાઈ બન. એક તો તને ગા માંગુ અમારે શું કેવું યાર અમારા ભાણા વિશે. અને ગાય તમે જયુભાઈ જયુભાઈ કરો છો, હું સમજુ છું યાર તમારી લાગણી, પણ જયુભાઈને ઝાંટ બરાબર કદર નથી તો હું કરીશું? અને મને ધમકી દેવાવાળા જયુભાઈ નથી, એનું નામ મારે કેવું નથી તમને. મને જે લોડાએ ફોન કરીને ધમકી આપી હતી ને એ મારો જીગરનો
એ બંધો બંધો બંધો
એ બંધો બંધો બંધો
ટુકડો છે.
મશીન પાસે, મશીન પાસે.
મશીન પાસે બંધો ગયો.
તો મારી લો ભોસડીના લાલ આયો ઉભો તો રે સમીર, લોડા એકલો એકલો જાશો, લેતો જા. આ બીજા બંદા છે મર ભોસડીને.
હા હા ભોસડીનો મારી ગયો. ગ્લુ નાખ ભાઈબંધ, સર્કલ બનાવી લે ભાઈબંધ.
સમીર ખાલ દે, ખાલ દે.
આ ભાઈબંધ મરી ગયો.
છે છે
સર્કલ બનાવી દે ને, દે તે બરોબર.
ક્યાં છે બીજો?
વાહ મગલે તું જ ભાઈ છો, બીજી બધા તો ભળવા.
બીજો ક્યાં છે? બીજો છે?
બે હતા, બીજો ક્યાં છે? બીજો ક્યાં?
બે ગયા ને, પણ બે ગયા ને.
હા
મેં એકને માર્યો.
બસ તારા બળદરા હું કામ કરો છો?
બે જા ગાડી એવી.
બે ભોસડીના ગાડી આવી રે.
ઓ લાલ છે. ઓ
ઇમોટ કર, ઇમોટ.
આ ઇમોટ કરો ભડવાને, ઇમોટ કરો, આ ઇમોટ કરો
ચાલુ ગાડીએ માર લીધો.
આને એમ છે કે ભોસડીનો આપણને મારી લે.
હંગો હંગો હંગો.
આ જે હંગો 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 ઉભો રહ્યો.
ભડવા.
અર આ ભડકી મરી ગયો સુધીનો.
હંગવાનું અહીંયા હંગશે નહીં, હંગવાનું અહીંયા નહીં હંગે,
આગળ હાલો ને, સિંગલ બંદો હજી અહીંયા જ છે.
હંગવાનું અહીંયા નહીં હંગે.
એટલે જેકી ભાઈ તને ખબર નથી મારી ગેંડમાં એટલો પૈસો છે ને ભાઈ બન, તારું તો સંડાસમાં એસી મુકાઈ દો ભોસડીને.
હા હા, કાલે 2000 વાળો તો ગોળો ખાધો.
ઓય હમે હમે બંદો બંદો ચોરી એનો સિંગલ બંદો સનડ ભોસડીને રહેતો.
બંદો ક્યાં?
બે તો બે તું બે હું બંદા પા લીધો.
હા
એ આવ્યો રે.
તું લોડા નીકળ, તને તારે કિલ જોતું નહીં એટલે તને લઈ જ નહીં જવું.
ક્યાં છે?
જો જે કે એટલામાં ક્યાંક છે જોતો જોર્યો આય જોર્યો.
એ કી હા દેખાણો.
લે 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 ત્રી માના સાથે
ચાલુ રે, એક જ ગોળો, એક જ મેં મારી લીધો.
ગયો ભોસડી નથી ગયો. સોદ મરી ના કાં ગાયન ફાટી ગઈ ને ભોસડીને હવાળે થઈ ગઈ ને સોદામણ. એટલે કહેતા પક્ષી શોધી નો થવાય જ નહીં ભાઈબંધ કોઈ દે. અને મોન્ટી ભાઈ હું તો બિલકુલ નહીં ભોસડી ના આવ, ગાયનની કખલ કરી નાખી સોદ મરી ના આવ.
આ ચીજ જડે તો કહેજો.
એ ગાડી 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 હલકાય ઉપર ઉપર હતી ઢાળ માથે.
ક્યાં ક્યાં છે? ક્યાં ગાડી? અહીંયા
મારામાં રેન્જ આવી યાર.
હા આવી આવી મારે તે બતાવ.
બે તો
જાઓ જાઓ
એ ગાડી લોડાની હળગાય તો ગોતી ગોતીને મારવાનું શોધી નાવને. ક્યાં છે ભોસડી મેરીનો? ટોકન કલેક્ટ કરતો છે લોડા ગોરા કે તારો સનડો સોજ્યા.
જોન ગુશર ભોસડીનો.
ક્યાં છે લોડો? ઉપર ટોકન કલેક્ટ કરતો છે. જોર્યું જોરી વે કરે, જોરી વે કરે એની માનો સટનારો.
એ એ તારી માસીને
વાયા પાવ વાવ ભાગશે ગાડી ભાગશે ભાગશે ભાગશે.
ભાગશે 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 ભાગશે.
બાબા અહીંયા રે.
છોકરી
અરે મારી ગયા ચોદીને આઈ લવ you પપ્પી લેતી જા.
જીવે છે જી.
મારો મારો રીવા કરે જેકે.
હે
એ ઉતરો ઉતરો બંદો ઉતરો.
ક્યાં છે?
આ ઓલી છોકરી છે કાકા, ભાગતી હતી ને ઈવડી.
ક્યાં ઉતર?
બન્યા છે ડ્રોપ પાછળ, ડ્રોપ પાછળ, ડ્રોપ પાછળ છે દેજો.
યા હું મારે
એ એડબ્લ્યુએમ મારે છે.
જો આ એડબ્લ્યુ
એ પાછળથી ગુલુ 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 બાપનો હમસે ગુલુ. હા મિલ ઓલા પણ સેન્ટરમાં આપણી જગ્યા બંધાવી દે.
હું આવ્યો ને, એટલે હું આવ્યો.
લોન્ચર નો અગાવી જજો થોડા થોડા.
વીણો
બંદો ક્યાં હે?
એ ઉપર જ છે, ઉપર ઢાલની માથે છે.
વીણો.
સુધીનો હેડ આટી ગયો મને. ઓલી ઢીંગલી નાખી એમટન ખાલી કરીને તો ભોસડીની મરી નહીં મારા હાથે. એના ભાગ્ય જ નહોતા મારા હાથે મરે, સૌભાગ્ય નહોતું એનું. બંદો નીચે આવી ગયો લગભગ. સ્કેનર જો, સ્કેનર જો ભાગે. સિંગલ બંદાની ગેણમાં એટલું બધું સાણ કઈ રીતે આવી જાય નહીં સમજાતું શોધીને.
હમણાં ખબર પૂછ્યું આપણે.
ઉપર દબોસો તો.
ભાગે છો ઈ
હા હા ખબર છે. ઓલી રોપ નો લે લે, રોપ નો લે લે.
AWM થી મારે લીધી લીધી.
લઈ લીધી લઈ લીધી.
અરે હવે યાર
અર
એ રેન્જની બહાર વઈ ગયો ભોસડીનો.
બાર ભાઈ જાવી હેઠો જાવી.
રેવા જો ના સાતાને બધા મરશો. ના ના ભણા ઠીક ગોળી હટશે ક્યાં? એટલે લોડાને હાલ તો ઉભો રહે, ઉભો રહે, કારે જેવી ઉભો રહે, ઉભો રહી. હાલો હાલો કરો, ગોળી મારવા મળશે,
એની મારે પાછો વળાઈ ગયું.
અર
ગોળી મારજો, ગોળી મારજો, તૈયાર રહેજો.
ગોળી ફોડી એક્શન
હા ચાલુ એટલે લોડા દેખાતો નહીં તો ઓપ્શન આવે એમ.
ડાઉન.
ભાગે નહીં શોધીનો.
ભાગ તો લાગે છે.
મારો મારો
ક્યાં છે બતાય તો ને.
આડી છે. ઓય એકાદો રેઠો આવે યાર, એમ નો હાલે.
ભાગો શોધીનો.
એ ભાઈ
એટલે આવું એ આવજો
તું તો અહીંયા રેઠો હેઠો આય.
એ મારો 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 કવર મારે, આવી ગયો, આવી ગયો. ઘડીક રે, આ બાથવા જવા દે.
એલા યાર
ના છું બોરે તું ખાલી
એ હેઠો હેઠો એ હું
ભોસડીનો લાગે બાથવા કોણ જાય?
જો
હાવ
હાલ તો માર.
પડો વાઇપ આઉટ.
હવે ભાઈ
અરે વાઇપ આઉટ.
બોલું કોક મારો તું ગોળી માર લે ફટાફટ.
એ બંદા છે, બંદા છે.
એ દાઈ ગયા
ગ્લોર મારો, ગ્લોર મારો અહીંયા. હું મરી જઈશ. ગ્લોર માર, ગ્લોર માર તું.
ભોસડી નાખો રે લોડા, અહીંયા ગ્લુ નહીં પડે મારી. અત્યારે ભાઈ શોધીનો ભાઈ, બોલ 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 શોધીનો.
પાહો હું મરશો બસ ઘડીક હક નહીં
રેન્જની બહાર તો જા લોડા. હઈ હઈ આવી ગયો.
ક્યાં હેઠે છે?
આ ભોસડીના બંધ થવા કરી ત્યાંથી ગને નો હેઠી આવે.
હેઠે છે
હમણાં દવરાઈ દે પણ નો ગોળી અડે અહીંયા ઢાળમાં સોજા.
ગોળી મરાય ને તારું એસપી જો હમણાં મરી જાય.
એ તો મારી બળતરા કરી મને મોટી મેડિકેટ જ નહીં બોલ.
મરી જાય. એ એ એ એ રહી ગયો.
શું કરવું ભાઈ?
નો રિવાઈવ એક જ
આ રોપ લઈને પાછું જવું પડશે મારે.
કર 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 કર.
થાય પડવો ગમે યાર.
એ
કરી દે એક ને રીવે, હું જાઉં છું સેન્ટ્રલમાં.
નહીં એવું નહીં થાય. એક જ થયો
નામ તો પેલા મારું આવ્યું હતું.
આ લૂંટી લો પેલા.
મારો આ ભોસડીના એનું આવ્યું તું લોડા.
મારું જ આવે નામ, નામ મારું જ આવે.
એનું આવ્યું.
ચાલુ રોપે મેડિકેટ મારે. લે ભલુકા બાર લાગે લોડા ઘડીક રે,
200 ટોકન દે.
રિવે કરીને
મરી જા તું ભાઈ.
આગળ જઈને થાય. સોજીના મને ઓલા કાંઠે જાવ જો.
બેટા કેટલા ટોકન છે તારે?
ભોસડીના કહેતો તો હું નથી જાઉં નથી જાઉં તોય હાલો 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 હાલો
મારી પાસે 0.
બીજી કોઈ વાત એ બંધો
હાલો કરીને હલવાડ દેવા ભોસડીના.
મરી જાય.
આયા બંધો છે, આયા ભણા આયા તો
હું આવું ભાઈ નિરાજ.
પેલા મને રિવે કરીને રિવે કર ભાઈ.
શાંતિ રાખે સમીર. પેલા બધા હારે થાય ને પછી રિવાય થાય.
ના રે ના, મારે વીણવા હું વીણવું કે નહીં? કાંઈ
એ લોડા શાંતિ રાખ, ભોજના નહીં કરવો જા.
નહીં
કાંઈ વાંધો નહીં, આપણે તારો વાર આવશે તો જોઈ લેશ.
મારી પાસે સિંગલ બંધો ભણા તો આવ્યો.
આવું ગાડી લઈને હમણાં
બાધું નથી લોડાય. કોણ મરી ગયો?
બકલો
રિવાય કરીને મરી ગયો
હાથમાં ની એમ છે ઓલો M40 લઈને આવ્યો તો મરે છે ને.
હાથમાં નહીં સામે વાળા પાસે જે કે એલા દાઈ જાય લોકેશન એક્સપ્લોર ઓન થયું.
હા હા કોબરા હતી. હા
દિલમાં બેસી જાઓ.
એ દાયા
હા બે જા ભાઈ બન તમને એવડે આવી ગયો જ છે.
એવું છે.
હા
ભાગું છું ભાગું છું.
નો ભાઈ ગયો પૂરું સ્કોડ વાય છે.
રોક લે.
નો ટોકન ક્લેમ કરો લો આરો.
એ
બધી બાજુ હતા. ઓલા બે આમથી માર્યો ને આ બે આમથી માર્યો. આ લોડા રિવાય કરે ને તો એને ખબર નહીં પડતી કે આપણે ઉતરાય ક્યાંય.
કોને
આ ને આ શું નામ છે આનું?
બકાલી
આ બકાલી.
મારો વાંક ભાઈ તું
દિલમાં બેસી જાઓ ને આવડા.
દિલ ક્યાં છે? ત્યાં દિલમાં ન બે તો ત્યાં મારી નાખશે.
તો હવે ઓલા પાસે ઉતરો.
હા ભાઈ ત્યાં દિલમાં બેસી જા.
ફ્રી રીવે લઈ
એ લોડા શાંત.
એ દિલમાં બેસી જા ભાઈ. મેડિકેટ છે તારી પાસે હજી તો ફ્રી રિવાય લેવું જરૂરી નથી.
હા
ને દિલમાં બેસી જાય ત્યાંથી રિવાય કરીએ કીધું અમને.
દિલમાં જ બેસી જાઓ ને.
પછી આ ઝોનમાં પાછા બધા ટોકન લઈને આવજે ભોસડીના પાછો.
એટલે મરી જાવ વેલા હતા.
મેરા દિલ લૂટી જાવે તેરી ગળરાને જાની, તેરા દિલ તે નીકળ્યા નાલ તું કર દે આ, તું કર દે આ. મારા ભોસડીની દાઢી નહીં દુખતી સુધી.
હું છે ને ભાઈ, હું દાઢી દાઢી ન હોય ને હું સિરિયસ લેતો જ નથી.
એવું છે તો હું એનો આંખો લઈ લે તું તે કેવું છે કે છે હું તને આપો એક દાડ.
હા હા હા, વાંધો નહીં. પેલા દાઢી
ભાણા ભોસડીના આવા સોનમાં કોઈ લોડા તો ન મારી જાય, શોધીને નપાવટ.
દાઢી ઉગાડે, પેલા દાઢી
કેમ લાગે ભાણો રીવાય કરી શકશે જગીભાઈ?
કરી શકશે, કરી શકશે,
બોટિયો છે એમાં કે
અત્યારે વખાણ કરશે ભોસડી નો, આમ તો ગાડું
કરી શકશે, કરી શકશે, ઉપર કરી શકશે.
સાનો મનો લોડા કરવા મીંડી. એને એના મામાની બહુ યાદ આવે લોડાને.
હા, આ ડોડો છે, રિવાઈવ કરી દે, ખબર છે તને?
લઈ લે ને નો એવું છે.
આ ડોડો છે, આ કરી દે,
નહીં કરો લોડા, નહીં કરો
એ લોડા સાનો મનો કરવા માંડે ભોસડીના.
કરી દે, કરી દે.
ભોસડી ના, નહીં કરો.
આ હું કરતો તો
એ વચ્ચે વચ્ચે અહીંયા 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 મારે અરે આવો એક્ઝેક્ટલી આ ઘરમાં જવાનું છે આપણે. ભાણા તું આરે ફટાફટ ભોસડીના. અમર તો ને હારે તો તારો વાંક રેડી.
એ બંદા
મારો આ
તે મને મોટા થઈ ગયા
તે મોડા રીવે કર્યા તો તારો તો કેમ સોજ્યા.
મારા લોડા
હેઠે ફાઈટ થાય
અહીંયા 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 એટલે અહીંયા મારી વાહે રહ્યો યાર, હું કહું અહીંયા રહ્યો એટલે બધું સંભાળ લેવું.
ત્યાં ફાઈટ. ગ્રોઝા ગ્રોઝા મળી જાય ને આમાં
મોટા ઘરની અંદર.
બાઈ જાવ હાલો અહીંયા બધું થઈ જાય.
હું શું જોન
મને ડબલ વેક્ટર ક્યાં છો સમી તું?
બંદો આવી આવ્યો આવ્યો. આ હારે સુરત તારી.
તું આવી આવી આ ઉપર વી ગન આવી ગઈ કે
હા, માથે બંદો આવે છે.
અહીંયા અહીંયા સિંગલ અહીંયા માથે છે એમ કહેવાય ને યાર. આવી ગયા બધી બાજુ થઈ ગયા.
તો ઓલા બીજા આવ્યા.
પતી ગયું.
અહીંયા છે અહીંયા છે કે કઈ સમજાણું નહીં સુધીનું ક્યાં જવું એમ. આ ડ્રોપ ચાર્જ કરે ઝોન બધાને હામું જો
હવે કરું પાછો
ગન મળી જાય તરત તોય ગન નો
હમણાં બંદો આવી જાય પછી ખબર. ટોકન ટેસ્ટ કરે છે કે ટોકન ટેસ્ટ કરે ભાણો રીવા કરી દે તું ખાલી ટોકન ટેસ્ટ કર. અરે એટલામાં જ રહે એરિયામાં રેડી હાલ ઉભો રહે બધું. ઝોન આવવા દે, ઝોન આવવા દે ભલે ડોલા ત્યાં ટોકન સેટ આવ્યો છું.
ગન તો આ ઘરની માથે જવા દે.
મારો આ હું દિલમાં જાઉં પાછો.
દિલમાં હું કેમ જાશો
ના ટોકન લેવા જાય તો મરી જાય કાકા.
તો દિલમાં સનડો ફેરવે રાખજે બીજું શું.
ત્રીજાની ફેમસ.
હા જેકી બા ઓ ટોકન ટેસ્ટ કરો ને એક દી.
આ ગોરા એટલે હું કરું
હાલ તું જ છો જેકી, મને ખબર છે તું પ્રો પ્લેયર છો. હાલ મરી જાતો ને ભોસડી ના બટકું ભરી દે. ગાય જયભાઈ ને જાંઢભાઈ સહેલ નથી સમજાય, હું તમને ચોખ્ખું કહું. એટલે ઘણા હતા થઈ ગયા હતા ને એમ જયુભાઈ હતા એમાં સમજો. હવે જે સીવી અમે સીવી સમજાય. અને હવે કોઈક નવું આવે તો ઉપર બંદા છે ભોસડી ના મરી જાય. જા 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 બંદો આવ્યો હેઠે બંદો આવ્યો.
આડી ગ્લો નાખી દે નકર.
ના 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 ઉભો રહે અહીંયા બેઠો રે લોડા. બે શોટની કરી હોય લે.
એ મરવાનો તો છે.
મરી હું મરી જવાનું, હું જ મરવાનો,
ક્યાં ભણો પણ સનેડામ નો રેવા ડોડા, સનેડામ રહેવું તું.
હું જ મરવાનો.
મારી રાખ મીણી, મારી રાખ મીણી મારે ઓ લોડા રીવા કે ના ભોસડી ના હવે મરી જાય સોજા.
બા જો તો તું જો તો તું જો.
આ રિવાય કરજો, રિવાય કરજો મારો ભાઈ.
ના ના છે કે સો પૈસા રીવા કે તમારો ભાઈ
હવે આપણે
એટલે હું આ શું કરે?
હવે અહીંયા ના લો હવેલી છે કે
કુરબાની કરી દીધી.
હા,
પણ આમાં ભોસડીની ગન જ નહીં થતી. હું લોડો ઉખાડ લેવ છે કે જીપ્સી લઈને ક્યાં જાશો તું?
તો વાત છે.
ઉડાડા છો શોધી ના.
આ ઉડ્યો એક તો
રિવાય કરને મારો ભાઈ.
સમીર સમીર અહીંયા મારે રે ગન બેવા દે, બેવા દે ભલે બેઠો
ત્યાં અમાર ગાડી લઈ ગયો. મેળી મારે
બંદો આવ્યો હવેલીમાં.
પણ ગન તો લેવી પડશે ને સમીર. આમને તો હાલશે કઈ?
પણ હું કરશો?
આ એવડા આમતા ઝોનમાં 25 બંદા
બંદો આવ્યો.
મળી ગયો ગન, ગન મળી ગયો એક.
લેવે
આ જો છે વેક્ટર પડી, હું લઈ લઉં છું વેક્ટર લા સિંગલ લા
મને મળી આ ભરે.
પેર પડવાનો ઉડાડ.
લઈ લે.
ગોળી આવે કદી.
અરે યાર, ઉડ્યો જ નહીં.
નથી ગોળી એમાં છે એ માર.
હાલ હાલ.
આવી આવી, અહીંયા આવો દે, અંદર આવો દે.
ઓલા પાસે આવી જા, ઓલા પાસે આવી જા.
મારી ગાડી બંધો છે, હું આવું છું ને હાલ મારતો.
અહીંયા નો આવતો ફેરવેર ગાડી ઘડે. અમે કદા બંધન મારી લેવી, લોડા પર લૂંટ જોવી પડશે અમારે. 0 કિલ છે બોલ, કેટલું ગર્વ થાય છે મને.
આને ઉતરીને મારી લે ને પણ.
અરે બંદા તો છો ડોડા.
બાપા એક બી બંદા એટલા.
સમીર આગીની ગણ છે, સામે મારજો તો અમે બાત હે તે
ક્યાં લાગલો?
તું બંદા પાસે ગાડી ન લઈ જાય તો ફૂટી જાય. એક ગોળી મારશે તો બંદા.
હાથ હાથ ની અડે સેક્સ મેં.
અર માદર ચોદ. આ ઓલી પડી
ગાડી લઈ લે આવડી, ગાડી લઈ લે.
પેલા ચાર બંદા, ચાર બંદા અહીંયા.
પ્લાઝમા. સમીર લા લેવું. સમીર આવી હે.
ભોસડીના ઓલો તો પાછી ગાડી લે.
ઉભો રે, ઓલે બોલ ફેર પડી છે.
ઈ ગયો જ છે જો. જો એ જાય.
સમીર ક્યાં છો તું?
તને કીધું તું બંદા નો બંદા પાસે ના લઈ જા.
મેળી એટલે
જમણી બાજુ બંધા છે, મેડી કીધી નથી. બોની ભાઈ નાખી પડશે. ગ્લુ નાખ, બોની ભાઈ નાખી દીધી છે.
આપી વાળા ઝોન આવે છે.
ઓલો ગ્લુ ફોડે નહીં સારું. હા સમીર જમણી બાજુ ને ભોસડીના માર્યા તાર માદર ચોદ.
એ ઓલો પાછો મારી ગયો.
ઓલ પાછળ બંદા છે.
અરે માનો સનડો શોધે. ભોસડીનું શું કરવું? બધી બાજુ માં સોદામણા હતા,
આટલા ગેમમાં 25-30 બંદા હતા બોલ.
બધે સોદીના માં સોદામણા આટા મારતા હતા.
રેડી કરો.
ક્યાં જવું ભોસડીનું? આવું થાય ગાઈસ.
હાલ હાલ હાલ.
બે ગેમમાં ટ્રાય કરી, બે બે ભૂયા કરજો પણ ન ભેગું છું. કાંઈ વાંધો નહીં, આજનું ગેમ બહુ કરકસર ભર્યું રહ્યું. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને ભાઈના રહો ચેનલની અંદર કલી યાર.